વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, વ્રત અને ઉપવાસની શું વ્યાખ્યા તથા પુત્રવાન ગ્રહસ્થએ કયા ઉપવાસો ન કરવા તથા કઈ ક્રિયા કરવાથી વ્રત ઉપવાસનો ભંગ થાય તથા નિર્જલા વ્રત કર્યું હોય તો આચમન કરી શકાય, એ સંબંધમાં શાસ્ત્રોનો શું નિર્ણય છે એ કૃપા કરીને આપ જણાવો. તો એ ભગવત ભક્તએ અમને આ પ્રમાણે પ્રશ્ન કર્યો તો તેનો ઉત્તર હું નિર્ણય સિંધુ ગ્રંથ પ્રમાણે આપું છું. નિર્ણય સિંધુ ગ્રંથના રચયિતા છે કમલાકર ભટ્ટ અને ધર્મનો નિર્ણય કરવાને અર્થે આ ગ્રંથ દીવા દાંડી સમાન છે. તો સર્વપ્રથમ વ્રત અને ઉપવાસ કોને કહેવાય એ સંબંધમાં આપણે વાત કરીએ તો ઉપવાસ એટલે જે દિવસે ઉપવાસ કરેલો હોય તે દિવસે કેવલ એક જ સમય જે જલપાન કરાય તેને ઉપવાસ કહેવાય છે. એક સમયે જલપાન સિવાય બીજી વખત જલપાન ન થાય તથા કોઈ પણ વસ્તુનું ભક્ષણ ન થાય તેને ઉપવાસ કહેવાય. અને વ્રત એને કહેવાય કે જે દિવસે વ્રત કર્યું હોય તે દિવસે વારંવાર જલપાન કરી શકાય, ફલાહાર કરી શકાય, ફરાળ કરી શકાય અથવા તો એક સમય ભોજન કરી શકાય, એને વ્રત કહેવામાં આવે છે. આ પ્રમાણે વ્રત અને ઉપવાસની વ્યાખ્યા શાસ્ત્રોકારોએ કરેલી જોવા મળે છે. હવે વાત કરીએ આપણે પુત્રવાન ગ્રહસ્થએ કયા ઉપવાસો ન કરવા તેની.
તો એ સંબંધમાં નિર્ણય સિંધુકાર કહે છે કે અષ્ટમ્ય ઉપવાસ્ય ચ પુત્રવતા ન કાર્ય, અર્થાત કે પુત્રવાન ગ્રહસ્થએ અષ્ટમીનો ઉપવાસ ક્યારેય પણ કરવો જોઈએ નહીં. જે સુદની અષ્ટમી આવે છે એ સુદની અષ્ટમીનો ઉપવાસ પુત્રવાન ગ્રહસ્થએ ક્યારેય પણ કરવાનો નથી. ચાંદ્રાયણ વ્રત કરતો હોય તો ચાંદ્રાયણ વ્રતમાં અષ્ટમી આવે તો એ દિવસે ઉપવાસ રાખી શકાય, પરંતુ એ સિવાય પુત્રવાન ગ્રહસ્થએ ક્યારેય પણ અષ્ટમીનો ઉપવાસ કરવાનો નથી. જૈમિની પણ કહે છે કે આદિત્ય સંક્રાંતો ગ્રહણે સૂર્યચંદ્રયો ઉપવાસો ન કર્તવ્યા પુત્રના ગૃહિણા સદા. અર્થાત કે પુત્રવાન ગ્રહસ્થએ રવિવારના દિવસે ઉપવાસ ન કરવો, અર્થાત કે રવિવારનો ઉપવાસ ન કરવો. રવિવારના દિવસે એકાદશી હોય તો એ એકાદશીનો ઉપવાસ કરી શકાય, પરંતુ તે સિવાય રવિવારનો ઉપવાસ ક્યારેય પણ કરવાનો નથી તથા રવિ સંક્રાંતિનો ઉપવાસ ક્યારેય પણ કરવાનો નથી. મહિનામાં એક વખત સૂર્ય જે રાશિ બદલતા હોય અને તે સમયે રવિવારનો દિવસ હોય તો રવિ સંક્રાંતિનો ઉપવાસ પુત્રવાન ગ્રહસ્થએ કરવાનો નથી. સૂર્ય અને ચંદ્રનું ગ્રહણ હોય તો સૂર્ય અને ચંદ્રના ગ્રહણમાં પણ ક્યારેય ઉપવાસ કરવાનો નથી. આ નિષેધ કેવલ પુત્રવાન ગ્રહસ્થએ છે. પુત્રવાન ગ્રહસ્થ પુરુષ છે કે સ્ત્રી છે તે લોકોએ આટલા ઉપવાસો ક્યારેય પણ કરવાના નથી. પરંતુ બ્રહ્મચારી છે, સંન્યાસી છે, વાનપ્રસ્થી છે એ લોકો રવિવારના દિવસે ઉપવાસ કરી શકે છે, રવિ સંક્રાંતિનો ઉપવાસ કરી શકે છે તથા સૂર્ય અને ચંદ્રનું ગ્રહણ થવાનું હોય તો એ દિવસે પણ એ ઉપવાસ કરી શકે છે. આ નિષેધ કેવલ ને કેવલ પુત્રવાન ગ્રહસ્થને માટે જ છે. જેના ઘરે સંતતિ નથી એવા ગ્રહસ્થ આટલા દિવસે ઉપવાસ કરે તો એમાં કોઈ પણ જાતનો વાંધો નથી. આ પ્રમાણે નિર્ણય સિંધુકાર તથા જૈમિની ઋષિનું કહેવું છે. હવે આપણે વાત કરીએ કે કઈ ક્રિયા કરવાથી વ્રત અને ઉપવાસ ભંગ થઈ જાય, તો એ સંબંધમાં પણ શાસ્ત્રોકારો કહે છે કે અધિક્રૂર જલપાનાચ સુકૃત તાંબુલ ચર્વણા ઉપવાસ પ્રદુષ્યે ચ દીવા સ્વાપ્નાત મૈથુનાચ. અર્થાત કે 2 થી 3 વખત જલપાન કરવાથી, તાંબુલ ભક્ષણ કરવાથી, દિવસે સુવાથી અને સ્ત્રી સમાગમ કરવાથી ઉપવાસ અને વ્રતનો ભંગ થાય છે. માટે જે દિવસે ઉપવાસ કરેલો હોય કે વ્રત કરેલું હોય તે દિવસે ક્યારેય પણ 2 થી 3 વખત જલપાન નથી કરવાનું, તાંબુલનું ભક્ષણ નથી કરવાનું, દિવસે સુવાનું નથી તથા સ્ત્રી સમાગમ કરવાનો નથી. કારણ કે આ પ્રમાણેની ક્રિયા કરવાથી વ્રત ઉપવાસનો નાશ થાય છે. વ્રત કરનારો છે એ કદાચ એકથી બે વખત જલપાન કરી શકે છે, એમાં એને દોષ નથી, પરંતુ એ સિવાય એણે તાંબુલનું ભક્ષણ નથી કરવાનું, દિવસે સુવાનું પણ નથી અને સ્ત્રીનો સંગ પણ કરવાનો નથી, કારણ કે આ પ્રમાણે કરવાથી વ્રત અને ઉપવાસનો ભંગ થઈ જાય છે એવું શાસ્ત્રોકારો કહે છે. તે જ પ્રમાણે જે વ્યક્તિએ નિર્જળા વ્રત કરેલું હોય, અર્થાત કે નિર્જળા એકાદશીનું વ્રત કરેલું હોય અથવા તો કોઈક બીજા દિવસે નિર્જળા વ્રત કરેલું હોય, તો તે આચમન કરી શકે કે ન કરી શકે? તો એ સંબંધમાં પણ આપણે બધા જોઈએ છે કે જ્યારે આપણે વ્રત કે ઉપવાસનો સંકલ્પ કરતા હોઈએ છીએ ત્યારે એવું બોલીએ છીએ કે આચમન વ્યતિરિક્ત અદ્ય જલપાનમ ન કરીશે, નિર્જલ વ્રત કરીશે, આ પ્રમાણે સંકલ્પ કરતા હોઈએ છીએ. અર્થાત કે આચમન વ્યતિરેક આજે હું જલપાન ન કરીશ અને નિર્જળ વ્રત કરીશ. કહેવાનું તાત્પર્ય એ છે કે જે દિવસે નિર્જળા વ્રત કરેલું હોય, નિર્જળા ઉપવાસ કરેલો હોય, નિર્જળા એકાદશી કરી હોય, ત્યારે આચમન કરવામાં કોઈ દોષ નથી. આચમન સિવાય જલપાન કરવાનો નિષેધ છે. તમે જ્યારે સેવા કરવા બેઠેલા હો અથવા તો સંધ્યાવંદન કરતા હોવ અને તે સમયે આચમન કરવું પડે તો એ આચમન કરવાની અંદર ક્યારેય પણ દોષ નથી. I will repeat, બધા જ લોકો આ વાત ધ્યાનપૂર્વક શ્રવણ કરે કે જે દિવસે નિર્જળા વ્રત કરેલું હોય, નિર્જળા ઉપવાસ કરેલો હોય, નિર્જળા એકાદશીનું વ્રત કરેલું હોય, તો તે દિવસે આચમન કરવામાં કોઈ જાતનો દોષ નથી. આ પ્રમાણે શાસ્ત્રોકારોએ નિર્ણય કરેલો છે. તો અત્યારે હું જે પણ કંઈક વાત તમને કહી ગયો એ બધી જ વાત તમે બધા આત્મસાત કરી રાખજો અને જીવનમાં જ્યારે પણ આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય અને તમે જો આ પ્રમાણેનું પ્રવચન સાંભળેલું હશે તો તમને ધર્મનો નિર્ણય કરવામાં ક્યારેય પણ કષ્ટ પડશે નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશરમણીય દર્શ.